આજે બોરસદ શહેરમાં હિન્દુ સંગઠનો વિરોધ કરી રહ્યા છે. હિન્દુ સંગઠને રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું. ગાયનું કતલ કર્યાની ઘટના અને ગૌવંશના અવશેષો મળતા વિરોધ થઈ રહ્યો છે. આ મામલે વિરોધ નોંધાવી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, હિન્દુ ધર્મ સેના સહિતના સંગઠનોએ રેલી કાઢી છે. ગાય માતાનું કતલ કરી માથું ફેંકવાની ઘટનાથી લોકોમાં ભારે રોષ છે. ગાય માતાનું કતલ કરનારાઓને તાત્કાલિક પકડવાની માંગ કરવામાં આવી છે. ગેરકાયદેસર ચાલતા કતલખાના બંધ કરવાની પણ માંગ થઈ રહી છે.
અમારી ગૌ માતાનું ગળું કાપીને આજે વિધર્મીઓએ, આજે કસાઈઓએ આજે અમને મેસેજ આપવા માંગ્યો છે, તો મીડિયાના માધ્યમથી મારે સરકારને એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે બોરસદના જ નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશના જેટલા કતલખાના છે, જેટલા કસાઈવાળા છે, આ કસાઈઓ જે રીતે ગાયો માતાને કાપીને રોડ પર એમના ગળા અને એમના અંગો ફેંકે છે, તો આ હિન્દુ સમાજ ક્યારે સાખી નહીં લે. અને અવારનવાર આવી ઘટનાઓ બની છે, તો સરકારને પણ ધ્યાન આપવું જોઈએ. આવતા દિવસોમાં આ કતલખાના બંધ નહીં થાય તો હિન્દુ સમાજ ભેગો થશે, રણનીતિ તૈયાર કરીશું. અને જો સરકાર આ બંધ નહીં કરાવે તો હિન્દુ સમાજ પણ બાયલો નથી, એ બંધ અમે કરાવીશું.
હિન્દુના પવિત્ર તહેવાર ઉપર શ્રાવણ મહિનામાં અને સોમવારે આજે એક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને પણ કર્યું હોય તે કૃત્ય કરનારને તાત્કાલિક પોલીસ પકડી અને એની ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરી અને એને સજા કરે એવી સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે. કારણ કે પવિત્ર માસની અંદર જ્યારે ગૌ માતાની હત્યા થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતના આ હિન્દુઓની ધર્મની લાગણી દુભાણી છે.
હવે પછી આવું કૃત્ય થાય નહીં તથા ગૌ હત્યા જે પુષ્કળ પ્રમાણમાં થાય છે તે બંધ થાય. સતત બનાવો બની રહ્યા છે તેના સંદર્ભમાં પ્રશાસને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આ બાબતે પણ પુષ્કળ ધ્યાન આપવું જરૂરી છે અને જેણે પણ આ કૃત્ય કર્યું છે તેને કડકમાં કડક સજા થવી જોઈએ.